નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે તારીખ થઈ છે 4/2/2026ના રોજ અમે નાગડકા મુકામે માન્ય શ્રી હરેશભાઈ જગુભાઈ ખાચર અને જેમણે ગોદરેજ ડબલનો બે વાર ઉપયોગ કર્યો છે. એકવાર 45થી 50 દિવસે જ્યારે ફાલ આવતો હતો ત્યારે એક છંટકાવ કર્યો છે અને બીજો છંટકાવ અત્યારે 65થી 70 દિવસના ચણા થયા છે ત્યારે એમણે બીજો છંટકાવ કર્યો છે. તો એમણે જે ગોદરેજનું ડબલ વાપર્યું છે તો બાપુ કહે કે ધુળભાઈ, એક વખત મેં તમારી પાસે જે ડબલ વાપર્યું અને એ વાપર્યા પછી કે બીજા કરતા ફાલ એટલો જોવા મળ્યો કે ડબલ ડબલ ફાલ બેઠો છે. અને અત્યારે મેં રૂબરૂ આ ખેતરમાં જોઈ શકાય છે કે ફાલ આખું ખેતર એકદમ આમ ગુલાબી ગુલાબી થઈ ગયું છે કે ફાલ એકદમ પુષ્કળ પ્રમાણમાં બેઠેલો છે ખેડૂત મિત્રો. તો અહીંયા તમે ફાલ જોઈ શકો છો. નજીક બતાવો કેમેરામેન, અહીંયા તમે ફાલ જોઈ શકો છો. જો ગોદરેજનું ડબલ વાપરવાથી આમ જોવો છે તો ડબલ ડબલ ફાલ બેઠો છે અને અત્યારે આખું ખેતર આમ ગુલાબી કલરનું થઈ ગયું છે. આખા ખેતરમાં તમે જોઈ શકો છો, નકરી જ ફૂલવાડી છે. આ છે ગોદરેજ ડબલનો કમાલ. ટૂંકમાં જો ડબલ ને ડબલ વાર વાપરવામાં આવે તો એવું કહી શકાય કે ડબલ ઉત્પાદન આવે. એટલે જે હરેશભાઈ આ ડબલ વાપર્યું છે, તો હરેશભાઈ, તમને કેમ લાગ્યું આ ડબલ વાપરવા?
અમને હારામાં સારું લાગ્યું છે ડબલ.
અચ્છા,
45 થી 50 દિવસનો પેલો ડોઝ કર્યો છે, બીજો ડોઝ કર્યો 5 થી 70 દિવસે.
હા, 70 દિવસ.
હા, હારામાં સારો ગોદરેજનો કંપનીનું હારામાં સારું છે, બધાએ વાપરજો.
હા, અચ્છા. અને બીજા ખેડૂત મિત્રો કરતા આમાં ફેર લાગે છે તમને વાપરેલું છે એમાં?
હા, ફેર, હા, ફેર એકદમ ફેર લાગે છે.
અચ્છા,
બધા રીતે વાપરજો.
અને બીજા જે અમુક નથી વાપર્યું અને આમાં તમે વાપર્યું છે એમાં ફાલમાં કયો તફાવત જોવા મળ્યો?
હા, તફાવત ઘણો જોવા મળ્યો, અડધો અડધ જોવા મળ્યો.
ઘણો જોવા મળ્યો, અડધો અડધો તફાવત જોવા મળ્યો. ઘણા ખેડૂત એમ કહે છે કે ભાઈ, બીજા ખેડૂત મિત્રો એમ કહેતા હતા કે ભાઈ તમારે હરેશભાઈ તમે આમાં શું કર્યું, આટલો બધો ફાલ બેઠો છે? બરોબર.
ફાલ એમાં કે પેલા 45 થી 50 દિવસ માર્યો બજેટનું, એટલે ફાલ જોવા મળ્યો છે.
હા હા,
બીજું કરતા સારી રીતે આવે છે.
બીજા કરતા સારી રીતે ફાલ બેઠો.
હા, ફાલ બે.
ટૂંકમાં આનો તમે બે વાર ઉપયોગ કર્યો અને ફાલ પણ સારામાં સારો બેસી ગયો. અને આ ઉપરાંત તમે ઈયળની પણ દવા વાપરેલી હતી, ગોદરેજનું મોકી અને આ ડબલ, ટૂંકમાં આ બે નો છંટકાવ કરે છે, તમને સંતોષ થયો?
હા, મોકી. હા, સંતોષ થઈ ગયો બીજી દવા કરતા.
તો તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો વાપરવા માટે?
હા હા, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશું.
તો ખેડૂત મિત્રો, તમે જોયું કે હરેશભાઈએ જે આ ડબલ વાપરેલું છે તો જે એક વખત એમને 45થી 50 દિવસે વાપર્યું અને બીજો રાઉન્ડ એમને 65થી 70 દિવસના ચણા થયા ત્યારે અત્યારે હમણાં રાઉન્ડ થયેલો છે અને ફાલ એટલો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ ખેતર જોતા એવું લાગશે કે સારામાં સારું ઉત્પાદન મળે. ટૂંકમાં 30 મણ પ્લસ ઉત્પાદન આવે તો પણ ના નહીં, અત્યારે ફાલ જ એટલો છે. કેમેરામેન પર પાછળ પણ તમે બતાવી જો એકદમ નજીકથી ફાલ બેઠેલો ખેડૂત મિત્રો તમે રૂબરૂ જોઈ શકો છો અત્યારે જોવા જઈએ તો ફાલ એકદમ, હા, એટલો પુષ્કળ પ્રમાણમાં ફાલ બેઠો છે અને આ છે ગોદરેજ ના ડબલની કમાલ. તો ખેડૂત મિત્રો, એક વખત તમે ડબલ વાપરો અને ડબલ ઉત્પાદન મેળવો અને આનો છંટકાવ કરવાનો છે એક વખત તમારે 50 દિવસે અને બીજો રાઉન્ડ તમારે 65 થી 70 દિવસે જો કરો તો ઘણો બધો ફાયદો થાય છે. અને અહીંયા અત્યારે રૂબરૂ જે ફાલ બેઠેલો છે એ પણ જોઈ શકાય છે. અને આ છે રેનોના 3 નંબરના ચણા. આ ચણાનું ઉત્પાદન પણ સારામાં સારું આવશે. જો ખેડૂત મિત્રો તમે 30 મણ પ્લસ ઉત્પાદન લેવા માંગતા હોય તો એક વખત તમે ગોદરેજના ડબલનો ઉપયોગ કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. તો ખેડૂત મિત્રો, હવે પછી આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. અને હરેશભાઈ જે આ ડબલ વાપર્યું છે એ બદલ પણ એમનો આભાર. ફોટોમાં લઈ લો.